પાટણમાં રેડક્રોસ સોસાયટીના કાર્યક્રમમાં સાંસદ ભરતસિંહ કોંગ્રેસ ધારાસભ્ય કિરીટ પટેલની પ્રશંસા કરતો વિડીયો વાયરલ કર્યો સાંસદ ભરતસિંહ ધારાસભ્ય કામ કરવાની પદ્ધતિના ભારોભાર વખાણ કર્યા સાથે જ કહ્યું કે કિરીટભાઈ મારા સારા મિત્ર છે રાજનીતિમાં તો હાર જીત નક્કી હોય છે પરંતુ સમાજ જીવનમાં કેવા કામ કરીએ છીએ એ જરૂરી હોય છે